અ, જામનગરના city C division police station વિસ્તારના ગોલ્ડન city એરિયામાં આજે સવારે બે અ, અ, મિત્રો છે, પરબતભાઈ કાનાભાઈ ગોજિયા તથા અશોકભાઈ ભીખુભાઈ તોકિયા, આ બંને જણો અગમ્ય કારણોસર ઝેરી દવા પીધેલાનો બનાવ બનેલો હતો પોતાના વાહનમાં. ત્યારબાદ બંનેને જીજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે અને city C division police સ્ટેશનમાં આ બાબતની જાણવા જોગ ફરિયાદ લઈ અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે. અ, પ્રાથમિક તારણો મુજબ અ, બંને અ, rajkot ખાતે બિઝનેસ ખાતે કાર્યરત છે બંનેનો બિઝનેસ, અને ઘણા ટાઈમથી એમનું મૂળ વતન અહીંયા જામનગર છે અને એમનું ફેમિલી અહીંયા જામનગર રહે છે અને આ બનાવની પાછળ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સ કારણભૂત હોઈ શકે છે એવી પ્રાથમિક વિગતો મળેલ છે. બાકી આમાં કોને કોણ સામેલ છે અથવા તો કોઈના દબાવથી કે જાતેથી એમણે દવા પીધી છે કે કોઈના દબાવના લીધે પીધેલી છે એ બાબત તપાસનો વિષય છે.
બંને કયો વ્યવસાય કરતા હતા કે કઈ ભાગીદારી હતી?
ના, તે હાલ હજી ડિટેલમાં માહિતી મળી આવેલ નથી.